મોરબીમાં પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનો આરોપ. ઘૂંટુ ગામ નજીક આઇકોન સિરામિકની ઘટના. ચારિત્ર્ય ઉપર શંકા રાખી પત્નીની હત્યા કર્યાનો આરોપ. પત્ની અન્ય લોકો સાથે મજાક મસ્તી કરતી હોવાથી થઈ હતી બોલાચાલી. ઠપકો આપ્યા બાદ પણ પત્ની ન સમજતા હત્યા કરાયાનો આરોપ. મોરબી બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તો ચારિત્ર્ય ઉપર શંકા રાખી પત્નીની હત્યા કરવામાં આવી. પત્ની અન્ય લોકો સાથે મજાક મસ્તી કરતી હતી, જેના કારણે બોલાચાલી થઈ હતી. ત્યારે ઠપકો આપ્યા બાદ પણ પત્ની ન સમજતા તેની હત્યા કરવામાં આવી હોવાનો પતિ ઉપર આરોપ લાગ્યો છે. પત્ની અન્ય લોકો સાથે મજાક મસ્તી કરતી હોવાથી થઈ હતી બોલાચાલી. ઠપકો આપ્યા બાદ પણ પત્ની ન સમજતા હત્યા કરાયાનો આરોપ. મોરબી બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તો ચારિત્ર્ય ઉપર શંકા રાખી પત્નીની હત્યા કરવામાં આવી. પત્ની અન્ય લોકો સાથે મજાક મસ્તી કરતી હતી, જેના કારણે બોલાચાલી થઈ હતી. ત્યારે ઠપકો આપ્યા બાદ પણ પત્ની ન સમજતા તેની હત્યા કરવામાં આવી હોવાનો પતિ ઉપર આરોપ લાગ્યો છે.